રામ રામ ભાઈઓ, આજે આપણે અહીં જીરામાં ચક્કર મારો. કેવો હોય જીરો કમેન્ટ કરજો જરૂરથી. થોડોક વાવેતરમાં જ પાંખો હોય, આપણે દંતારથી વાવેલો હોય. પછી જમીન એક ધારી લેવલ નથી, જો આવી રીતના ખાંચા ખાંચા ઓમ, બાકી આખે આખો ભરાઈ ગયો. માલ લાગે આપણા જીરામાં કમ્પ્લીટ. લગભગ કેટલા ફાલ લાગે જો. અને આ જીરાને આપણે પાણી પાવાઈ ગયા છે મારા અંદાજે કેટલા ખબર હે? પાંચ પાંચ પાણી પીવડાવી દીધા. હા, પાંચ પીવડાવેલા છે આ જીરામાં પાણી. ફાલ તમને બતાવો, જો કેટલો મોટો છોડ, ફાલ મસ્ત એક નંબર લાગી ગયો છે જીરામાં. હવે લગભગ આપણો જીરો આ પૂરો મહિનો તો કોઈ દી ન રે, મહિનોમાં તો આરામથી, મહિના એકમાં તો આરામથી વરી જવાનો આ જીરો, એટલે મતલબ વાઢવા જેવો થઈ જવાનો. હવે મારા અંદાજે પાણી લગભગ એક આવશે છેલ્લો માલ પકાવવા હતું, બાકી તો પાણી પણ નહીં આવે સો ટકા. પછી આપણને એટલો કોઈ એવું નોલેજ નથી જીરામાં કે આપણને ખબર પાકે પાકો નોલેજ કે આ દવા છાંટવી કે આ ખાતર હલાવો કે એ પાકો નોલેજ નથી. બાપાને ઘણી ખ્યાલ પડે એમાં. બીજા આપણા છે એરંડા, એરંડા છે નવ સાડા નવ એકડમાં, જીરો છે પાંચ એકડમાં. આપણો જો એલટી અહીંયા પડ્યો, વાડી કીણી જોડાવેલી, ટોલી પણ અહીંયા વાડી પડી, પાણી ટાંકો માથે.
આ તો આપણા ઘણા ટાઈમ થયા, હમણાં ટ્રેક્ટર ચાલુ છે નહીં અને બ્લોગ આવતા નતા, એટલે આપણે બ્લોગ નાખી રહ્યા જીરાવાળો આપણે. જોવો તમે કેવો હોય જીરો, કોમેન્ટ કરજો. પાંખો મને લાગે છે કે પાંખો હે જ. જો આ આવી રીતના મતલબ પાટિયાનો ઢાર હોય ને, હું પાંખો પાંખો રહી ગયો હોય. થોડોક થોડોક વાવેતરમાં પણ મિસ્ટેક થયેલી છે. દંતારમાં એક ધાર નથી હાલેલો. હજુ છોડ જો કેટલા મોટા, એકદમ નરવું ઊભું હોય. આપણી સાદી ભાષામાં એમ જ, મતલબ કોઈ રોગ વોગ વગરનો એકદમ ક્લિયર હે. બાકી તો આગળ આગળ દેખા જાયગા. આ તો જીરો ઓ વ્હાઈટ કલરનો જબલો જેવો થઈ રહ્યો ને, એનાથી આગળ પાછો આના કરતા એકદમ સારો હોય. હું જઈને તમને બતાવું, એ આના કરતા પણ સારો ઘાટસ નહીં બધો, કેમ કે એને પાણી ચાલુ જ ઉમાંથી થયો તો પીવાનો. પછી આખો પડો અરે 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 પીતો આવે ને એ પ્રમાણે ટાઈમ લાગે ને. હું બે પાણી કમ્પ્લીટ ઉગી આવ્યો હતો. આ સાઈડ આ આપણો જારો છે ને, એને આ ધોરિયાથી આ સાઈડ મારા ખ્યાલથી ત્રીજો પાણી દીધેલો. આપણી વાડીએ ઢાંટા પણ હે, કોટલા એરા ઓ ચરેરા, એ બતાવું આગળ બ્લોગમાં. જો અહીંયા પાંખો રહી ગયો છે, શેના કારણે બર નથી કરતો કાંઈ ખ્યાલ નથી આવતી. ઝાંખા ટાઈપનો થોડોક થઈ ગયો. અહીંયા જમીનનો પાક પણ અલગ છે થોડોક. શું હોય આમાં ખારાશ ટાઈપની મટી આવી ગયેલી છે. આપણે લેવલ કર્યો ને એ ટાઈમે. આ છોડ કેમ ચરમાઈ ગયેલ છે, પાણી વધારે અડી ગયેલા જો ધોરિયામાં. એનો બીજો આ નરવો ઊભો.
અહીંયા જો એકદમ ખારી જમીન જ છે છે આખી ધોરી ધોરી થઈ રહી, તો પણ જીરો ઉગી આવ્યો હે, પણ બર નથી કરતો. જો તમે આમાં કેમેરામાં દેખાતો હોય તો છે, ઉગી આવ્યો પણ બર નથી કરતો. એટલે આ તો એક ટકો જ છે ખાલી ખારસનો. જો આ બેક પાટી અહીંયા છે, બે કાયરા, બાકી જો હમણે આ સાઈડ એકદમ ઓકે જીરો હે, ફૂલ વલવાળો મતલબ. હજી ઘાટો છે આગળ. એનું કારણ આ ખૂણામાં પાણી પહેલેથી આવી ગયેલું હતું. બે દિવસ ત્યાં ઠંડી પણ ઓછી થઈ ગઈ છે. જો એકદમ ઘાટાસ વાળો જીરો છે, વલ પણ ફૂલ અહીંયા આગળ. જો આપણે કોટલા આપણે રાખી દીધો પડોટલો. આમાં ઘઉં કરવાનો વિચાર હતો, પછી આરસ થઈ ગઈ. આ જો ધોરો ને કારો ચરો પણ આપણા કને પડ્યો હજી. એટલા ટ્રેક્ટર આપવાના હે, ત્રણ ટ્રેક્ટર હે મારા ખ્યાલથી. તો ધોરો તો ધોરો જો આ કોટલો આપણો ધોરો, આ કારો.
આ એક ભાઈ કનેથી સમજી લ્યો ને, અમારા ભાગીદાર ફ્રીમાં લઈ આવ્યા. હાવ હાવ એટલે હાવ મરી જવા જતા, એકદમ હાડકા દેખાતા હતા ફૂલ આ બેના. પછી અમારા ભાગીદારને કહે કે તમે રાખો ફ્રીમાં, કે વાડી રાખજો. અત્યારે જો કોળનો ચરો ખાય, પછી આ ચરો પણ એને નાખી રહ્યા. તો હાલો, આ તો આજનો આપણો બ્લોગ. મળીએ નવા બ્લોગમાં. બ્લોગ ગમે હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરી નાખજો. અને કાલે આપણે સો ટકા ટ્રકો પ્લાવ મારવાનો છે આપણે ખેતરમાં, એનો બ્લોગ નાખશું.